હું છું રિકેને આજે અમે આવી ગયા હતા નવા વીડિયો સાથે. પબ્લિકની બહુ ડિમાન્ડ હતી કે કૃષ્ણા છોલે ભટુરે જે નિકોલ વિસ્તારમાં રિંગ રોડ ઉપર ટોરેન્ટ પાવરની બાજુમાં આવેલું છે, કે તમે એનો વીડિયો લાવો, ટેસ્ટ કરો, રિવ્યૂ કેવું છે રિવ્યૂ બતાવો. તો આજે અમે પહોંચી ગયા હતા, આપણે અંદર જઈને ટેસ્ટ કરીએ, કેમ કે અહીંયા નિકોલ છે, નરોડા છે, ઓઢવ છે, વસ્ત્રાલ છે, દૂર દૂરથી પબ્લિક અહીંયા આવે છે. ટેસ્ટ તો તમને લોકોને ખબર જ હશે, તમે વીડિયો જુઓ છો. કોમેન્ટ કરીને મને જણાવજો. આપણે અંદર જઈએ, ટેસ્ટ કરીએ, ઓર્ડર આપીએ. છેક સુધી વિડીયોમાં બનેલા રહેજો. પેમેન્ટ કરી દઈએ, જોઈ લઈએ પ્રાઇસ તમને અહીંયા દેખાતી જશે. પ્રાઇસમાં પણ બધું ઓફરેબલ છે. એક પ્લેટ છોલે ભટુરે અને નાન પનીર. હા, છાશ બી કર દો. કેટલા છે? સો રૂપિયા. પેમેન્ટ ડન થઈ ગયું છે. સિક્કા તમારે બિલ્લા લેવા પડશે, આપણે જઈને દઈ દઈએ એટલે આપણો ઓર્ડર તૈયાર થઈ જશે. ભૈયા કहाँ દેના ये? આવી જાઓ, ઓલી બાજુ આવી જાઓ. તો જો જોઈ શકો છો કે છાશ દસ રૂપિયા લખેલી છે. લો ભૈયા. તો બાદ ભાઈ થોડુંક બતાવી દો, બને છે એવડું એ વિડીયોમાં કે જે છોલે ભટુરે બધું તૈયાર થઈ રહ્યું છે. ઓલી બાજુ નાન તૈયાર થઈ રહી છે. એ ભાઈ સેલ્ફ સર્વિસ છે એટલે તમારે જાતે જ લેવું પડશે, પહેલાં ટોકન લઈને. ભૈયા એ તમે જોઈ શકો અત્યારથી મોઢામાં થોડું થોડું પાણી આવે છે કે જે તળાઈ રહ્યા છે, પાછળ નાન બની રહી છે. કેમ કે આમનું પબ્લિકનો રિવ્યૂ એવો હતો કે એમનું છોલે ભટુરે અને પનીર નાન બંને ટેસ્ટ કરીએ. તો આ બાજુ પાછું એક બતાવ્યું છે નાન બની રહી છે ભઠ્ઠીની અંદર.
એ અમારા ઓકે. તો અહીંયા વેટિંગ આવી છે, બેહવાની સેટલમેન્ટ તમે જોઈ શકો, બેહવા માટેનું બધું કમ્પ્લીટ સેટલમેન્ટ તમે જોઈ શકો, અંદર બેસી શકો છો. આ બાજુ પણ હવે બેહવા માટેનું બતાવી દઉં કે તમે આરામથી જમી શકો છો. બધી સુવિધા આપેલી છે. સેલ્ફ સર્વિસ એટલે આપણે પણ લાઈનમાં ઊભું રહીને જ લેવું પડશે, આપણો વારો આવે ત્યાં સુધીમાં. પ્રાપ્ત હુએ. હા હા હા, ગરમ ગરમ નાન, ગરમ ગરમ નાન. તો તમે જોઈ શકો છો આપણું પનીર અને નાન આવી ગયા. આ બાજુ તમે જોઈ શકો છોલે ભટુરે જે ફૂલી ફૂલીને દડા જેવા આવી ગયા છે. હા, છોલે ભટુરે પાંચ ભાઈ ટેસ્ટ કરશે. મને તો આમનું નાન અને પનીરનું શાક જ મજા આવે છે. ટેસ્ટ કરીએ. હા, હમ હા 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 હા, જે મજા છે ને, તમે પણ આવો. પાર્થભાઈ હમણાં છોલે ભટુરે ટેસ્ટ કરશે. એક નંબર ટેસ્ટ. એડ્રેસ નીચે હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. વિડીયોમાં છેક સુધી બન્યા રહેવા માટે તમારો આભાર, thank you. અહીંયા આવો તમે, એનો ટેસ્ટ તમને ખબર જ હશે, કેમ કે મોસ્ટ ઓફ બધી જગ્યાએ વાયરલ જ છે આવડું કૃષ્ણા છોલે ભટુરે. તો નીચે કોમેન્ટ કરીને જણાવજો કે તમને આમનો ટેસ્ટ કેવો લાગે છે. મળીએ નવા વિડીયોમાં નવા અંદાજ સાથે.